તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આપણે સાસણથી નીકળી ગયા છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. પણ આપણે ઊભાનું થતું નથી. હું કહું છું રાજેશભાઈ?
ઉપસ્યું તો હાવજુ ખાઈ જાય બાપ.
હા, એ તો મને ખબર છે, એટલે ઊભાનું તો થતું જ નથી. કેમ કે હવે જંગલમાં ગયા, હવે હલવાણા, જો આમાં આમ નથી આમાંય જવાય એમ કે નથી આમાંય જવાય એમ, એટલે જાવું આમ જ પડી છે, બરાબર.
જંગલ તો બતાવો, જંગલ બતાવી દો ભાઈ.
જંગલ બતાવી દઈએ છે તમને, તમે જોઈ શકો છો મિત્રો. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો, તો આપણે રોકાવાનું થતું જ નથી, કેમ કે તમને ખબર જ છે કે શું કરવા નથી રોકાતા. તો હવે જોઈએ આગળ જંગલ. મિત્રો તમે જોઈ શકો છો આ હિરણ વન છે અને આમાં સમય સંજોગે કેવું પૂર આવી ગયેલું હશે એ તો તમને જોઈને જ, નજારો જોઈને જ ખબર પડી જશે. આ બીજી સાઈડ છે, તમે જોઈ શકો છો આ બાજુથી આવે છે. આ ઝાડવાની હાલત જોઈને તમને ખબર પડી જવી જોઈએ કે આમાં કેવું પૂર આવેલું છે. અને ન ખબર પડે તો તમે તમારે કમેન્ટ કરીને કહેજો, હું કહી દઈ, બરાબર. હું અહીંયા હતો નહીં પણ જોયેલ છે મેં, એટલે હું કહી દઈ તમને, બરાબર. તમે આ જંગલ જોઈ શકો છો, એકદમ ગાઢ જંગલ છે. અને આ છે જંગલી ભેંસ આવે છે ને જે જંગલમાં, એના બસા છે આ, જોઈ શકો છો મિત્રો તમે. એકદમ ગાઢ જંગલમાં આ જંગલી ભેંસના બસા તમે જોઈ શકો છો નજરે.
આ બધું બતાવો.
તમે આ બાજુ એકદમ ગાઢ જંગલ જોઈ શકો છો. આ અમારું ગીર ભાઈ. આ ભાઈ જરાક થાકી ગયેલા લાગે છે, અમારા રાજેશભાઈ લાકડીને ટેકે હાલે છે મિત્રો. મિત્રો આપણે ગાંડી ગીરમાં આ સારણોના નેહડા છે આવેલા. તે લોકો કેટલા વર્ષોથી અહીંયા જ એનું રહેઠાણ છે. આ તેમના નેહડા છે અને અહીંયા તેના માલ ઢોરને પાણી પીવાના કુંડાને બધી બનાવેલા છે. અને એની બાજુમાં એક્ઝેક્ટ અહીં કંઈક મંદિર છે, એ પણ આપણે જોઈએ છે હમણાં આગળ જઈને. તો બનાવી રહેજો મારી સાથે. મિત્રો અહીં તમે જોઈ શકો છો અવળમાનું સ્થાનક છે અહીંયા, ત્યાં સારણોના નેહડા છે. ત્યાં અહીંયા આ નાળિયેર સુધારવાનું છે અને અહીંયા ડેરી બી છે મિત્રો, એનું તમે જોઈ શકો છો, ફેટ કાઢવાનું બધું અહીંયા આવેલું છે. અને આ તેમના નેહડા છે. અમારા મિત્રો બધા હવે થાકી ગયા છે તો અહીંયા પોરો ખાહે. શું કહે છે રાજેશભાઈ, થાકી ગયા કે? પાવરફુલ. સંજયભાઈ તમે પૂરું? ઓલા ભાઈ તો સીધી લોટવાની તૈયારીમાં છે. તો કે મારે રેડી જ છે કામ લીધેલ, પણ હું તમને મોઢું દેખાડતો નથી એટલે તમને ખબર નથી પડતી, બરાબર? બાકી મારું કામ રેડી જ છે, બરાબર. તો એ તમે બનાવી લેજો મારી સાથે. અહીંયા રેલવે ફાટક છે, ખુરશી રાખેલી છે પણ કોઈ માણસ છે નહીં. એ કે ખોટું હું ટ્રેનને આડે આવે ને રોકાવું, એટલે એ પણ ખાવા હોય ગયો લાગે ભાઈ.
હા, તો મિત્રો એકદમ તમે સીધે સીધી લીટી જોઈ શકો છો પાટા. આ પાટે ને પાટે આપણે હાલીને જવાનું છે. અને અહીંયા ઓડલાઇટ બીજા કંઈક દેવા આવેલા છે, એ શું છે એ મને ખબર નથી, પણ છે ખરી કંઈક આવેલા ઓડલા નીચે, જોઈ શકો છો તમે મિત્રો. અત્યારે આપણે સાસણ પૂરેપૂરા વસોવસ જંગલમાં પૂગી ગયા છે અને અહીંયા પીર બાપાની એક જગ્યા છે જ્યાં નગારસી પીરનું મેન સ્થાનક છે, એ અહીંયા આવેલું છે. નગારસી પીર મેન સ્થાનક એનું અહીંયા આવેલું છે, બરાબર. અને આગળ એક શંકર બાપાનું સ્થાનક છે, તો ત્યાં આપણે જઈ અને ત્યાં પણ જોશું, બરાબર. તો બન્યા રહેજો મારી સાથે મિત્રો.
મિત્રો, તમે જ્યારે સાસણ જંગલમાં આવો ત્યારે જંગલેશ્વર મહાદેવના દર્શન અવશ્ય કરજો. અહીંયા શિવલિંગ છે, શેષનાગ છે, એના બી તમે દર્શન કરી લ્યો. ટ્રેનના પાટાની બાજુમાં જ છે, ગમે ત્યારે આવો ત્યારે દર્શન કરજો. આ જોઈ લો મિત્રો તમે, જંગલેશ્વર મહાદેવ છે. અમારી ટીમે બધાએ દર્શન કરી લીધા છે. પરબતભાઈ કર્યા ને?
હા હા.
ભલે ભલે.